નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના સંયોજક Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, જે ગઈકાલે નેત્રંગમાં તેમણે જાહેર જનસભાને સંબોધી હતી, સાથે જ ચૈતર વસાવાના સમર્થનમાં તેઓ આવ્યા હતા. ત્યારે આજરોજ તેઓ dediyapada ની એ જેલમાં ગયા હતા, જ્યાં chaitar vasava કે જે dediyapada ના આપ પાર્ટીના ધારાસભ્ય છે અને તેમની પર જે કેસ કરવામાં આવ્યો છે, વન વિભાગને મારવાનો, તેમની પર હવામાં ફાયરિંગ કરવાનો અને ખંડણીના આરોપસર કે જે હાલ dediyapada ની જેલમાં છે, તે ધારાસભ્ય ચૈતર વસાવાને Arvind Kejriwal અને ભગવંત માન પૂર્વ મંજૂરી લઈને તેમને જેલની અંદર મળવા ગયા હતા. જે બાદ તેમણે ચૈતર વસાવાને જેલની બહાર કાઢવાનો દાવો કર્યો હતો. આ દરમિયાન તેમણે ચૈતર વસાવાના ધર્મપત્ની Varsha Vasava સાથે પણ મુલાકાત કરી હતી. તેમને પણ વિશ્વાસ અપાવ્યો હતો કે ચૈતર વસાવાને તેઓ જેલની બહાર લાવીને જમશે. પરંતુ આજરોજ Varsha Vasava પણ ચૈતર વસાવાને મળવા માટે જેલમાં પહોંચ્યા હતા. Arvind Kejriwalે અને ભગવંત માને chaitar vasava સાથે શું વાતો કરી, તે મુલાકાત દરમિયાન શું ચર્ચા થઈ, તેમજ ચૈતર વસાવાને જેલની બહાર લાવવા માટે થઈને Arvind Kejriwalે Varsha વસાવાને કઈ કાયદાકીય લડત લડવાની વાત કરી છે, તે આવો સાંભળીએ વર્ષા વસાવાના મુખેથી.
નમસ્કાર. આજે અમે રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે. દિલ્હીના મુખ્યમંત્રી શ્રી Arvind Kejriwal સાહેબ અને પંજાબના સીએમ માન ભગવંત સાહેબ, બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા. આજે અમે મુલાકાત માટે ગયા. ચૈતરભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સરે, જેલમાં કઈ રીતનું છે, બધું સારી રીતે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને, તે બધી વાતચીત થઈ. અને જે ગઈકાલનો પ્રોગ્રામ હતો એ સારી રીતે સફળ થયો અને Bharuch લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે એમની નામ જાહેરાત કરી. એ રીતે અમારી બધી વાતચીત થઈ.
આપ પણ અંદર મળવા ગયા હતા, આપની સાથે આજે શું
હા,
તમે શું વાત થઈ ચૈતરભાઈ જોડે?
મેસેજ આપ્યો, પબ્લિક માટે શું મેસેજ?
હું પણ ગઈ હતી મળવા માટે, તો મને પૂછવામાં આવ્યું કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો, એટલે મેં સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જ આવ્યા હતા, એટલે સૌનો સારો સાથ સહકાર હતો.
એમની ઉમેદવારી જાહેર થયા પછી એમની ખુશી કેવી વ્યક્ત કરી?
ખુશી તો હવે છે જ, કેમ કે આ ભાજપની સરકારે એમને આ લોકસભાની ચૂંટણી ના લડે એના માટે જ એમને આ ખોટી રીતે જેલમાં નાખ્યા છે, એટલે એમનું નામ જાહેર કર્યું એટલે વધારે ખુશ થયા છે.
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે આજે કંઈ કીધું છે? કાલે તો તમે ચિઠ્ઠી વાંચી એટલે.
પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે તો કીધું છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહ્યા અને મને સાથ સહકાર આપ્યો એ માટે બધા લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આવી જ રીતે તમે સાથ સહકાર આપતા રહેશો તો ચોક્કસ આપણે Bharuch લોકસભાની સીટ આપણે જીતીશું અને સરકારને આપણે દેખાડી દઈશું કે ભલે ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે પણ અત્યારે સાંસદ બનીને આપણે એમને આપણી
જેલમાંથી વહેલા બહાર નીકળે એના માટે કંઈ કહ્યું કે નહીં કે કંઈક કરો, કંઈક કાનૂની કરી, એવું કંઈ કીધું?
હા હા
શું કરવાના છો હવે?
હવે સાહેબે કીધું છે કે જેલમાં કોર્ટમાં પણ અમે અમારી કાર્યવાહી પ્રમાણે બધું અમે ચાલુ કર્યું જ છે અને અમે મોટા મોટા વકીલો કર્યા છે, એટલે અમે તમને જલ્દીથી જેલમાંથી બહાર લઈ આવીશું.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.